વાત કરીએ રાજકોટના જેતપુર બાદ જામકંડોરણામાં પણ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. રાજકોટના જામકંડોરણામાં પણ વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં ખાસ કરીને વરસાદી માહોલ છવાયો છે, જેના કારણે દૂધીવદર, ધોળીધાર, બોરિયા આ તમામ ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસતા ખેડૂતો ખુશખુશાલ થયા છે. જે વરસાદની ખેડૂતો રાહ જોઈ રહ્યા હતા એ વરસાદ કાચા સોના સ્વરૂપે વરસી રહ્યો છે, જેના કારણે તેમના પાકને ફાયદો થશે. તો અત્યાર સુધી કમોસમી વરસાદનો માર આ ખેડૂતો સહન કરતા આવ્યા છે, પરંતુ ચોમાસાના વરસાદની, નૈઋત્યનું ચોમાસું જ્યારે બેસે અને એ જે શરૂઆતી વરસાદની રાહ જોવાતી હોય એક ખેડૂત દ્વારા, અને એ જ વરસાદ વરસી રહ્યો છે. દૂધીવદર, ધોળીધાર, બોરિયા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં વરસાદ વરસી રહ્યો છે. તો રાજકોટના જેતપુરમાં પણ સવારથી જ વરસાદી માહોલ છે અને હવે Jamkandorana તાલુકામાં અને ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. આપ દ્રશ્યો જુઓ, આ દ્રશ્યો નજરને ઠંડક આપનારા દ્રશ્યો છે, કારણ કે આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થાય કે પવન કેટલો ફૂંકાઈ રહ્યો છે એટલે વાતાવરણ કેટલું આહલાદક બન્યું હશે. લોકો ક્યાંય ઘરની બહાર નથી જોવા મળી રહ્યા અને આવા વરસાદમાં ઘરમાં જ રહેવું વધારે હિતાવહ છે. દૂધીવદર, ધોળીધાર, બોરિયા સહિતના ગ્રામ્ય વિસ્તારો કે જ્યાં વરસાદી માહોલ છવાતા ખેડૂતો ખુશખુશાલ બન્યા છે. રાજકોટના જેતપુર બાદ Jamkandorana તાલુકામાં પણ વરસાદ. તો આજે સૌરાષ્ટ્રમાં મેઘરાજાની મહેર જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રને ગમરોળ્યું હોય એવી પરિસ્થિતિ.